પારડી પોલીસે શેરડીનો રસ વેચવાવાળા મશીનમાંથી દારૂ ઝડપી પાડ્યો. હાલની ગરમીની સિઝન ચાલી રહી છે અને બજારમાં તેમજ ગામડામાં માર્ગ પર હાથ બનાવટી ચાર વ્હીલવાળા મશીનમાં શેરડીનો રસ વેચવાવાળા જોવા મળે છે, ત્યારે આ પરિસ્થિતિનો લાભ લઈને એક ખોપિયો મીઠો મધુર રસ વેચવાની આડમાં લોકોને દારૂ પહોંચાડવાનું દિમાગ દોડાવ્યું હતું, પરંતુ આ નુસ્ખો કામ ન આવ્યો, પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. Pardi_Police સ્ટેશન મથકના પોલીસ ઇન્સ્પેક્ટર GR Gadhvi સાહેબ અને પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ગોયલ બગવાડા ટોલનાકા નજીક તેને અટકાવી તેના બરફ મૂકવાના બોક્સ અને પાણીનો એક ઝાડ તેમજ શેરડીનો વેસ્ટ મૂકવાની જગ્યાએ બનાવેલા ચોરખાના સાથે સ્ટેપની ટાયર અંદરથી વિદેશી દારૂની બોટલો નંગ 180, જેની કિંમત રૂપિયા 34,800નો દારૂનો જથ્થો શોધી ખેપિયાની આખી ચાલ ઊંધી પાડી દીધી હતી. પારડી પોલીસે ધરમપુર ત્રણ દરવાજા પહેલા શાંતિનગર પાટી ભરવાડના મકાનમાં રહેતા રતનલાલ પ્રહલાદ સોની, ઉંમર વર્ષ 29ની ધરપકડ કરી છે. આ સાથે જ દમણથી દારૂ આપનાર ઠાકોરભાઈ કામડી, રહેવાસી દમણ નાની વાકડ અને દારૂ લેનાર ધરમપુરનો શૈલેષ જયસિંહભાઈ પટેલ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.